મોરબીમાં આવેલ શિશુ મંદિર ખાતે શ્રી દેવર્ષિ નારદ જયંતિ નિમિત્તે પત્રકાર મિલન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં સર્વ પત્રકાર ભાઈઓ હાજર રહ્યા હતા તથા પત્રકાર દ્વારા દેવર્ષિ નારદ મુનિ પુષ્પ અર્પણ કરવામાં આવ્યું હતું.
અ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પ્રેરિત વિશ્વ સંવાદ કેન્દ્ર મોરબી દ્વારા આજે અ, દેવર્ષિ નારદ જન્મ જયંતિની ઉજવણીનું એક જિલ્લા કક્ષાએ આયોજન થયેલું, જેમાં મહર્ષિ અને દેવર્ષિ નારદ કે જે સતયુગના એક આદર્શ અને આદ્ય પત્રકાર તરીકે આપણે સૌ જાણીએ છીએ, કે જેને ત્રણેય લોકમાં એક લોક કલ્યાણ માટેને લોક પ્રશ્નોને વાચા આપવાનું, સાથે ધર્મ, અર્થથી માંડીને સુરક્ષા અને લોક કલ્યાણના દરેક કામમાં એક પોતાની એક જે અહમ ભૂમિકા રહી, એવા જ્ઞાની, એવા સંગીતજ્ઞ અને ચોર્યાસી સૂત્રોના રચયિતા એવા દેવર્ષિ નારદની જન્મજયંતિ નિમિત્તે મોરબી જિલ્લાના વિવિધ પ્લેટફોર્મ ઉપર કામ કરતા, પ્રિન્ટ મીડિયા હોય, ઇલેક્ટ્રોનિક મીડિયા હોય, વેબ મીડિયા હોય કે સોશિયલ મીડિયામાં ની અલગ અલગ લિંકો ધરાવતા પત્રકાર મિત્રોને આજે અહીંયા એકત્ર કરી અને મહર્ષિ નારદની જન્મજયંતિ નિમિત્તે સૌએ પુષ્પાંજલિ અર્ચન અર્ચન કરી. આ સિવાય અ, નારદજીના જન્મ અને જીવન ચરિત્રની થોડીક વાતો અને પત્રકાર મિત્રોએ પણ પોતાના અનુભવો આ તકે સૌની સાથે સાજા વ્યાપ્ત કર્યા. એ બદલ મોરબી જિલ્લા વિશ્વ સંવાદ કેન્દ્ર વતી સૌ પત્રકાર મિત્રોનો આભાર. વંદે માતરમ.